Kama international organic વતી ફરી એકવાર હું દીપક પટેલ આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે મોડાસાની ધરતી પર ઊભા છીએ જેની અંદર ખેડૂત મિત્રો બટાકાનો પાક લઈ રહ્યા છે, બરોબર, સારામાં સારું ઉત્પાદન લઈ રહ્યા છે. વર્ષોથી બટાકાની ખેતી કરે છે, પોતાની આગવી સૂઝબૂછ દ્વારા પોતાની આજીવિકા કરી રહ્યા છે. ખેડૂત મિત્રો, આજે તમને આ જે 10 મિનિટનો વિડીયો છે એની અંદર કંઈક વિશેષ ચર્ચા કરવી છે, કારણ કે અત્યારે આપણે જોઈએ છે કે બાપ દાદાઓ ખેતી કરતા આવ્યા, અત્યારે આપણે બી ખેતી કરી રહ્યા છીએ, બરોબર છે. પરંતુ પણ ખેતીની અંદર કંઈક નવા પરિવર્તનની સાથે કંઈક નવી ટેકનોલોજીના સાથ સહકાર દ્વારા આજે આપણા પરિવર્તનની દિશા સમક્ષ આપણે આપણી ખેતીની અંદર કંઈક નવીનતા કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. ખેડૂત મિત્રો, જ્યારે આપણા દેશની વાત કરીએ કે દેશની અંદર 60થી 70% વસ્તી આજે ખેતી પર નિર્ભર છે, ખેતી દ્વારા રોજગારી મેળવી રહી છે. આજે દેશની આપણે પાયારૂપ ભૂમિકા ભજવતા બે વ્યક્તિ છે કે જેની અંદર એક ખેડૂત છે અને એક છે સૈનિક. કે સૈનિક પોતાની ફરજ બજાવવા માટે આજે આપણે સરહદ ઉપર પોતાની સુરક્ષા, આપણા દેશની સુરક્ષા માટે કાર્યરત છે, જ્યારે ખેડૂત પોતાની મહેનત દ્વારા, પરસેવાના પાણી દ્વારા આજે ખેડૂતોને પોતાની ખેતરની અંદર ઉત્પાદન દ્વારા આજે આપણા રસોડાની અંદર સારામાં સારું ઉત્પાદન, સારામાં સારું ભોજન લઈ શકીએ એ પ્રકારનું આજે કાર્ય કરી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, આજે એક એ વિશેષ ચર્ચા છે કે જેની જોડે આપણી જોડે છબીલભાઈ જોડાયેલા છે અને ઉજાસભાઈ છે, બંને પિતા પુત્ર છે અને કંઈક નવીનતા એમને પોતાની ખેતીની અંદર કરી છે. કારણ કે ઘણીવાર બનતું હોય છે કે પોતાના પિતાના રસ્તે પોતાના બાળકો જતા હોય છે, પરંતુ આજે કિસ્સો કંઈક અલગ જ છે કે પોતાના છોકરાએ કંઈક આગળી ચીંધી અલગ જગ્યાએ અલગ રસ્તા માટે અને પિતાએ એની અંદર પોતાનો સાથ પૂર્યો છે. તો આજે પોતાની ખેતીની અંદર રાસાયણિક ખાતરોનો દિવસે દિવસે ઘટાડો કરીને સારામાં સારું પ્રોડક્શન કઈ રીતના વધારી શકાય, આવનાર પેઢી માટે કઈ રીતના જમીન સાચવી રખાય. ઉજાસભાઈને બન્યું થયું કે પોતાની જમીન આવનાર ભવિષ્યની અંદર પોતાના માટે જ ઉપયોગી થવાની છે, તો એના માટે અત્યારથી જ પ્રયત્ન કરીએ કે જેના લીધે આવનાર પેઢી માટે અને પોતાના પરિવાર માટે જમીન બી સ્વસ્થ રહે અને આપણો પરિવાર બી નિરોગી રહે, એ માટેની પહેલ કરી છે. તો હું છબીલભાઈ અને ઉજાસભાઈ બંનેને કહીશ કે એમનો ટૂંકમાં પરિચય આપે. છબીલ કાકા, તમારો પરિચય આપો.
મારું નામ છબીલદાસ ગોવિંદભાઈ પટેલ, રહેઠાણ લાલપુર કંપા, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી.
બરોબર છે. હવે છબીલ કાકા, તમને આપણે વાત કરીએ કે દર વર્ષોથી તમે બટાકાની ખેતી કરો છો. હવે આ વર્ષને છોડીને આગળના વર્ષની વાત કરીએ તો એમાં ફર્ટિગેશન ને જે કેમિકલ સ્પ્રે કરવા પડતા એ પ્રમાણે કઈ રીતના તમે ડોઝ આપતા?
અમે લગભગ 25એક વર્ષથી બટાકાનું અમે વાવેતર કરીએ છીએ ને લગભગ કેમિકલથી જ કરીએ છીએ, રાસાયણિક ખાતરોથી જ.
બરોબર છે. રાસાયણિક ખાતરોથી પુષ્કળ પ્રમાણમાં ઉપયોગ થાય છે.
આ પુષ્કળ પ્રમાણ એટલે વાર્ષિક જેમ એક થેલીથી ડીએપીથી ચાલુ કરેલું તો લગભગ પાછલા વર્ષે અમે 2-2.25 થેલી ડીએપી સુધી પહોંચી ગયેલા.
બરોબર, બરોબર છે. એક એકરની અંદર એટલું નાખવું પડે છે અત્યારે વીઘાની અંદર અત્યારે 2, 2.25 થેલી નાખો ત્યારે પહેલા ઉત્પાદન મળતું એટલું અત્યારે મળે છે.
તો હા, ના, એક એકર નહીં, એક વીઘાની અંદર. હા, એટલું. ને હમણાં છેલ્લા 5 વર્ષથી ઉત્પાદનમાં કોઈ બેનિફિટ નથી, ખર્ચ વધતો જ હતો ને ઉત્પાદનનો રેશિયો એ નહીં હતો, એટલે ખર્ચ વધતું હતું ને નફો ઘટતો હતો.
બરોબર છે. બરોબર, સામે જેમ જેમ તમે રાસાયણિક ખાતર ઉપયોગ કરતા રહ્યા એમને એમ દિવસે દિવસે રાસાયણિક ખાતરોમાં વધારો થતો ગયો, પણ સામે ઉત્પાદન નહોતું મળતું, દિવસે દિવસે ઉત્પાદન ઘટવા લાગ્યું.
હા, નહોતું મળતું, ઘટતું જતું.
બરોબર છે. તો ખેડૂત મિત્રો, જે પ્રમાણે છબીલદાસ કાકાએ વાત કરી કે જે પ્રમાણે રાસાયણિક ખાતરોને એમને બહોળો ઉપયોગ કરવાનો ચાલુ કર્યો ઉત્પાદન વધારવાની લાલચમાં, પરંતુ દિવસે દિવસે સામે ખેતીના ખર્ચા વધતા ગયા, રાસાયણિક ખાતરોનો ઉપયોગ વધતો થયો, પરંતુ એની સામે ઉત્પાદન આપણને જે પ્રમાણે પરિસ્થિતિ હતી એને જ પ્રમાણે રહી અને એની સામે રોગ જીવાતોનું પ્રમાણ આપણે અવનવા રોગ આજે આપણે ખેતીની અંદર જોવા મળે. બરોબર છે. તો આ દિશામાંથી એમને વિચારી કંઈક પરિવર્તન લાવવાનું વિચાર્યું કે જેનો સંદેશો એક આપણે અહીંયા મોડાસાની અંદર ખેડૂત શિબિર કરેલી કે જેની અંદર ઝેરમુક્ત ખેતી ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત છબીલદાસ કાકા આપની સાથે જોડાયા અને કંઈક વિશેષ પરિણામ પોતાની ખેતીની અંદર કઈ રીતના બદલાવ લાવી શકાય એ પ્રમાણે એમને માહિતી મેળવી અને પોતાની ખેતીની અંદર કંઈક નવીન કર્યું છે એના વિશેની આપણે માહિતી જાણીએ. છબીલદાસ કાકા, અત્યાર સુધી રાસાયણિક ખાતર તમે ભરપૂર ઉપયોગ કર્યા, પરંતુ આ સાલ આપણે મિટિંગ કરી ખેડૂત શિબિર, એમાં તમને એક વિચાર મળ્યો કે ડૉક્ટર યુનિટેકને ડૉક્ટર ફંક્શનર જે ટેકનોલોજી છે એ ઉપયોગ કરવાથી કંઈક પરિવર્તન લાવી શકાય છે. તો તમને આ વસ્તુ ઉપયોગ કરવા પાછળનો ઉદ્દેશ શું છે?
એટલે ઉદ્દેશ તો એ છે કે જ્યારે મારા બંને દીકરા ઉજાસ અને જયમીન બીએસસી એગ્રીમાં અભ્યાસ કરે છે અને ફાઇનલ યર્સનો ફાઇનલ સેમિસ્ટર, છેલ્લો સેમિસ્ટરમાં અત્યારે એનો અભ્યાસક્રમ ચાલે છે.
બરોબર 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 છે
તો એને જ્યાં ફિલ્ડ વિઝિટ કરે, એક ગામથી બીજા ગામ, યુનિવર્સિટીની અંદર અભ્યાસ કરે, તો એને એમ થયું કે આપણે ઓર્ગેનિક ખેતી ઉપર જઈએ તો કેવું, કારણ કે આપણા હેલ્થ માટે પણ નુકસાન કરે છે કેમિકલ.
બરોબર છે બરોબર, 100% વાત છે
ને આજે રોગ વધી ગયા,
જી. રોગ વધી ગયા છે.
દિવસે ને દિવસે
દિવસે ને દિવસે રોગ વધતા જાય છે.
બરોબર છે.
વધારે ભયંકર રોગ કેન્સરનો રોગ, એ મારા ગામની અંદર પણ એક બે કેસ એવા છે.
કેન્સરના રોગ. બરોબર છે.
તો એને મનથી એમ થયું કે આપણે થોડુંક ચેન્જીસ
ચેન્જીસ કરીએ.
ચેન્જીસ કરીએ.
લાવીએ કાંક.
બરોબર છે. કારણ કે
એના હેતુથી એને મને કીધું કે આપણે પપ્પા થોડુંક ચેન્જીસ લાવીએ અને આપણે રાસાયણિક ખાતર થોડુંક ઘટાડીએ. મેં કીધું તમે ભણો છો તો એનું અમે કાંક બેનિફિટ અમને મળવો જોઈએ, કાંક આપણે દેશ માટે કરીએ, આપણા માટે પણ કરીએ.
બરોબર છે. ના ના, સાચી વાત છે. બરોબર છે.
એના માર્ગદર્શન હેઠળ અમે પછી કર્યું.
પોતે જે પ્રમાણે ખેતી છોડતા હતા, ઉજાસભાઈએ તમારા દીકરાએ જે પ્રમાણે વાત કરી કે હવે પપ્પા થોડું કંઈક ઓર્ગેનિક કરીએ જેના લીધે પોતાના માટે આ જમીન બી બચી શકે, પોતાનો પરિવાર બી સ્વસ્થ થાય. અને અલ્ટિમેટલી અત્યારે આપણે જોઈ રહ્યા છે કે રાસાયણિક ખાતરોના બહોળા ઉપયોગથી આજે આપણને સ્વાસ્થ્ય સુધી બહુ બધા પ્રકારની અલગ અલગ બીમારીઓ આપણા ઘર સુધી પહોંચી ગયેલી છે. તો એ પ્રમાણે પોતાના દીકરાના કહેવાથી છબીલદાસ કાકાએ પોતાનો રસ્તો બદલ્યો અને પોતાની ખેતીની અંદર કંઈક નવું પરિણામ લીધું. એના પરિણામની ચર્ચા કરીએ તો છબીલદાસ કાકા, તમે જે પ્રમાણે ડૉક્ટર યુનિટેક ઉપયોગ કર્યો, આપણે પહેલો કેટલા દિવસે ઉપયોગ કર્યો?
પહેલો જ ડોઝ લગભગ મેં 20 દિવસ,
20 દિવસ
20 દિવસે યુનિટેકને ફંક્શનર બંનેનો એક એકર પ્રમાણે એક એક લીટર આપી દીધું.
20 દિવસે પહેલો ડોઝ આપ્યો ફંગસ્ટાર બંનેનો. હા, 1 લીટર 1 એકરનો
એક એકર.
એક એકરમાં એક એક લીટર યુનિટેક અને ફંગસ્ટાર.
ફંગસ્ટાર.
બરોબર છે. આપ્યા પછી તમને રિઝલ્ટમાં તમે આમ જોયું, બરોબર, વર્ષોથી તમે ખેતી કરો તમને અંદાજો આવી જાય, તો રિઝલ્ટ તમને કેટલા 4-5 દિવસ પછી કે શું ડિફરન્ટ દેખાયો?
હા, 4-5 દિવસ પછી જે અમે નહોતું નાખ્યું ને જેમાં અમે ચડાવ્યું હતું, તો ડિફરન્સમાં એનો છોડ એના પાનની કુમાસ હેલ્ધી એકદમ, આમ કે પોળા પાન હતા, ચમકદાર પાન હતા, આમ ડિફરન્સ દેખાયો અમને, દેખાયો અમારા ગામના લોકોએ પણ જોયું.
હા, બરોબર છે. બરોબર બરોબર છે, બરોબર. આજુબાજુના લોકો અહીંયા આપણે રસ્તા પર જ ખેતર છે.
હા, નીકળતા હોય એટલે કે તમે રાસાયણિક ખાતર નથી મંગાવ્યું. યુરિયા મેં આજે વીઘે અડધી થેલીનો જ કોટો મંગાવ્યો છે, તે હજી પૂરો થયો નથી. આજે 50 દિવસનો ક્રોપ થઈ ગયો તો વીઘે મારે અડધી થેલી યુરિયા પણ નથી ગયું, છતાં એનો પલુર છે એનો સારામાં સારું છે, એનો ગ્રોથ સારો છે,
બરોબર છે, બરોબર છે. પલોડને સારામાં સારું છે. ખેડૂત મિત્રો, જે રીતના છબીલ કાકાએ વાત કરીને એ રીતના દરેક ખેડૂતની મેન્ટાલિટી હોય છે કે પલુરની સાઇઝ બનાવવા માટે, સ્ટમ્પની સાઇઝ બનાવવા માટે, બરોબર છે, વધારે પડતું નાઇટ્રોજન આપીએ એટલું જ પલુરની સાઇઝ બનશે. પરંતુ છબીલ કાકાએ વાત કરી કે માત્ર વીઘાની અંદર અડધી થેલી એમને નામનો જ નાઇટ્રોજન આપેલો છે, બરોબર. જેના લીધે આપણે જોઈ શકીએ છોડ ઉપર તમે એની સ્ટમ્પની સાઇઝ જોશો તો એક થિકનેસ, જાડાઈ જબરજસ્ત છે, કારણ કે જે 50 દિવસના બટાકા છે એની સામે આખી સ્ટમ્પની સાઇઝ અને એની પલુરની ઊંચાઈ. નાઇટ્રોજન ના આપવા, બિલકુલ નહીવત આપવાની સાથે તેમ છતાં આટલું સારામાં સારું પરિણામ આજે આપણે જોઈ રહ્યા છે. અને બટાકા જે બી આપણે જોઈશું ને બધાની સાઇઝ 5 છે, બરોબર છે, યુનિફોર્મ સાઇઝ છે કે બધાની એક સરખી સાઇઝ છે.
યુનિફોર્મ સાઈઝ છે.
અને આ મૂળ તંતુ સારામાં સારા ડેવલપ થયા છે. હજુ નવા ટ્યુબર ફૂટવાના, 49 દિવસે બી નવા ટ્યુબર ફૂટવાના ચાલુ જ છે. તો છબીલદાસ કાકા, આ જે પ્રમાણે તમે કંઈક નવીનતા વિચારી, તમે પોતાના ખેતીની અંદર અલગ અલગ ભાગમાં યુનિટેક ઉપયોગ કર્યો છે, નહીં કર્યો, બંનેમાં ડિફરન્ટ તમને જોવા મળે, બરોબર છે. તો આજે ગામના ખેડૂત મિત્રો જે પ્રમાણે તમને કહે છે કે તમારા ખેતરની અંદર કંઈક નવીનતા જોવા મળે છે, તો તમને દિલથી કઈ રીતના લેવું લાગે છે કે ડૉક્ટર યુનિટેકનું ફંગસ્ટાર વાપરવાથી તમને પરિણામ કેવા મળે છે?
હાલ તો અમને સંતોષ છે, કારણ કે પલુર જોઈ, અંદર એનો ગ્રોથ પોટેટ સાઇઝની જોઈ તો યુનિફોર્મ સાઇઝ અમને દેખાય છે.
બરોબર છે, સાઇઝ નહીં જોતા, બરોબર છે,
તો અમને એમ થાય છે કે અત્યારે 50 દિવસે જે આ યુનિફોર્મ સાઇઝ દેખાય છે તો એ 70-80 દિવસે તો એની સાઇઝ આવી જ જવાની છે, સારામાં સાઇઝ, કારણ કે સ્ટમ્પ બી મજબૂત છે.
એક્ઝેક્ટલી સાઇઝ સારામાં સારી સાઇઝ બનવાની છે. સ્ટમ્પ બી મજબૂત, પાછળની અવસ્થા
અત્યારે કોઈ જાતનો થોડુંક થોડુંક કુદરતી આ સાલ સારું છે, આપણે સાથ છે કે વાતાવરણ સારું છે એટલે કોઈ રોગ જીવાત પણ નથી, એટલે ઉત્પાદન મળશે એવું અમને લાગે છે.
રોગ નથી, કુદરતી વાતાવરણ બી સારું છે જેના લીધે. બરોબર છે,
આમ અમે વર્ષી શું હતું કે પાયાની અંદર ડીએપી આપતા, પછી યુરિયા અને પોટાશ શેડ્યુલમાં ચાલુ રહેતું, ભલે સાદો પોટાશ આપતા, પણ આ સાલ તો સાદો પોટાશ નથી, કોઈ આપણે યુરિયા કોઈ નથી, એમજી પણ નથી, થોડું કેલ્શિયમ નાઇટ્રેટ આપતા, પણ બિલકુલ એ તો પરચુરણ તો કોઈ જ જાતનું બધું બંધ છે,
બરોબર છે, બરોબર છે, શેડ્યુલમાં ચાલુ રાખ, બરોબર છે, બરોબર. બીજા બરોબર છે, વોટર સોલ્યુબલ નહીં વાપરતા, બરોબર છે. બિલકુલ ખર્ચા જે હતા રાસાયણિક ખાતરોને બિલકુલ ઓછા કરી દીધા.
નાઇટ્રોજન સિવાય કશું નથી. ને અત્યારે મેં એક ખાલી પોટેશિયમ સોનાઇટ કે જે કુદરતી પોટાશ આવે છે માલાપ કરીને, જે એક્સેલ કંપનીનો છે, એ 5 થી 7 કિલો આપવાનું છે, કારણ કે એક સાઇઝ માટે, કારણ કે આ આપને આ ડૉક્ટર યુનિટ એક સારું સારું જ છે, એની અંદર 21 માઇક્રોન્યુટન હાથે બધા તત્વો છે, છતાંય આપણે એમ થાય કે મનના સંતોષ માટે થોડુંક આ વર્ષે આપીએ કે આપણે પાછળ ન રહી જઈએ એના માટે.
બરોબર, બરોબર, બરોબર છે, હા હા, યસ યસ, બરોબર છે, બરોબર, સાઈઝ માટે, બરોબર છે, બરોબર છે, બરોબર. મનના સંતોષ માટે કંઈક આપવું પડે. બરોબર બરોબર
પણ અત્યારે તો એવું લાગે મને, એવું નથી કે મારે ઉત્પાદન વધારે લેવું, મારે વર્ષી ઉત્પાદન આવે છે એટલું ઉત્પાદન આવી જાય, પણ મારો એક જ ધ્યેય છે કે જમીન જૈવિક બનાવવી, જમીન સુધરવી જોઈએ.
બરોબર બરોબર. જમીન સુધરવી જોઈએ આપણે, બરોબર છે,
જમીન સુધરશે તો પાછળની પેઢીને કશું કે આપણે આપેલું ગણાશે, નકો કશું નહીં હોય, આપણે બંજર જમીન આપેલું હશે, છોકરાઓ આપને ગાળો આપશે.
આપી શકશો, તો છોકરાઓ આપણને ગાળો આપશે. દેખીતી વાત છે. ખરેખર ખૂબ સરસ વાત કરી છબીલદાસ કાકાએ કે પોતાની ખેતીની અંદર એમને એવું રાસાયણિક ખાતરો બિલકુલ ઓછા કરી દીધા, એની જગ્યાએ ડૉક્ટર યુનિટેકને ડૉક્ટર ફંક્શનનો ઉપયોગ કર્યો છે અને આજે આપણે જે પરિણામ જોઈ રહ્યા છે ખરેખર અદ્ભુત અને અકલ્પનીય છે. તો હું છબીલદાસ કાકાને છેલ્લે એટલું જ કહીશ કે ગુજરાતના લાખો ખેડૂત મિત્રો આજે બટાકાની ખેતી કરી રહ્યા છે, પુષ્કળ પ્રમાણમાં રાસાયણિક ખાતર બી ઉપયોગ કરી રહ્યા છે, તો એમની કઈ રીતના દિશા અને દશા ખેતીની બદલી શકાય એના માટે એક નાનો એવો સંદેશો તમે શું આપશો છબીલદાસ કાકા?
હું તો ગુજરાત અને ભારતભરના તમામ ખેડૂતોને એ જ સંદેશો આપવા માગું છું કે kama ઇન્ટરનેશનલનું ડૉક્ટર યુનિટેક હોય યા કોઈ પણ કંપનીનું ઓર્ગેનિક મેટર વાળું ખાતર કે દવા એ વાપરજો.
બરોબર બરોબર
પણ અમારા માટે તો એક છે કે અમને તો એક જોઈતું હતું ને મળી ગયું કે ડૉક્ટર યુનિટેક kama ઇન્ટરનેશનલનું ફંગસ્ટાર છે, એની જંતુનાશક દવા છે, એ બધી અત્યારે આપણે એક જે જોઈતો હતો રસ્તો એ કંપનીએ હમણાં ત્યાં શિબિર કરી, એમાં અમને મળ્યું માર્ગદર્શન ને અમને કર્યું, અમને સંતોષ છે.
બરોબર છે, બરોબર છે, બરોબર છે.
એટલે અમે તમને તો એ જ કહીએ છીએ ખેડૂતોને, તમામ ખેડૂત મિત્રોને કે તમે તમામ પાકની અંદર, એક બટાકામાં નહીં, દરેક પાકની અંદર, કપાસની અંદર, મગફળીની અંદર કે એરંડા હોય કે ગમે એમાં તમે વાપરશો તો એનો જરૂર ફાયદો થશે ને જમીન સુધરશે, એ તો નફાની જ છે આપણે.
દરેક પાકની અંદર કોઈ બી પાક. બરોબર છે,
ને લગભગ તો મને એમ લાગે છે કે ઉત્પાદનમાં તો કોઈ ફરક નહીં પડે, ઉત્પાદન વધશે એવું લાગે છે, પણ છતાં આપણે ઉત્પાદન નહીં વધે પણ ઉત્પાદન ઘટશે નહીં ને જમીન સુધરશે, એટલે વાપરવું આપણા માટે હિતમાં છે.
વધશે 100%. બરોબર છે. જમીન સુધરશે આપણી. બરોબર.
એટલે હું તો તમામ ખેડૂતોને ભલામણ કરું છું કે આ ડૉક્ટર યુનિટેક અને ફંગસ્ટાર, આજે ફંગસ્ટારમાં આ એલઆર વેરાયટી એવી છે કે અત્યારે 50 દિવસે ને લગભગ તો વ્હાઇટ ફૂગ દેખાતી જ હોય, એટેક થતો જ હોય શરૂઆતથી.
વ્હાઇટ ફૂગનો એટેક થતો હોય છે,
પણ મારા પ્લોટની અંદર મેં જે ફંગસ્ટાર ભેગું આપ્યું જ છે, તો આજે એક છોડની અંદર પણ મને વ્હાઇટ ફૂગ નથી ગયો.
આપેલું છે, વ્હાઇટ ફૂગ બી દેખાતી નથી.
શરૂઆતના સ્ટાર્ટિંગમાં મને કોઈક આછા આછા એક બે છોડમાં જોવા મળ્યું હતું, પણ ફંગસ્ટાર ચડાયા પછી બધું નષ્ટ થઈ ગયું છે.
બરોબર, બિલકુલ બધું નષ્ટ થઈ ગયું. અત્યારે આજે 49.
અત્યારે કોઈ છોડ એવો ફૂગવાળો દેખાતો નથી.
બરોબર છે,
તમે પણ આવીને વિઝિટ કરી શકો છો ફિલ્ડની અંદર, એમ કે આ કે કોઈ વિડીયો બનાવ્યો હોય કંપનીવાળા એવું નથી, હું તો સાચું કહેવાવાળો.
બરોબર છે. છબીલ કાકાએ ખૂબ સરસ વાત કરી કે એમને જે બી પ્રમાણે માહિતી આપી છે એ ખરેખર સનાતન સત્ય છે. કોઈ બી ખેડૂત મિત્રને વિઝિટ કર્યું હોય તો અત્યારે પાક ઊભો જ છે, કોઈ બી ખેડૂત મિત્ર વિઝિટ કરી શકે છે. અને આ વસ્તુ જે બી માહિતી ગુજરાતના લાખો ખેડૂતો સુધી આપણે પહોંચાડવાનો પ્રયત્ન છે કે જેમને પોતાની ખેતીની અંદર બટાકાની ખેતી કરે છે, કોઈ બી ખેતીની અંદર ડૉક્ટર યુનિટેક, ડૉક્ટર ફંક્શનર ઉપયોગ કરશે તો સારામાં સારા પરિણામ લઈ શકશે. નીચે સ્ક્રોલ લાઇનની અંદર આપણે નંબર આપેલા જ છે મારા કંપનીના પ્રતિનિધિઓના કે જેઓ કોઈ બી પણ પ્રકારની માહિતી ફોન કોલ દ્વારા લઈ શકે છે. આપણે ખરેખર છબીલદાસ કાકાના અને ઉજાસભાઈ બંનેનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશું કે જેમનો આપણા ગુજરાતના પ્રગતિશીલ ખેડૂત મિત્રોને બંને પોતાના દીકરાના વિચાર પરિવર્તન દ્વારા કૃષિ પરિવર્તન કઈ રીતના કરી શકાય એને સાર્થક કરવા માટે પોતાના પિતાએ એક ખબર જબરજસ્ત પોતાનો અભિગમ આજે રજૂ કર્યો છે અને સારામાં સારી માહિતી ગુજરાતના ખેડૂતોને આપી એ બદલ છબીલદાસ કાકાનો ખૂબ ખૂબ આભાર અને ઉજાસભાઈ આપનો બી ખૂબ ખૂબ આભાર. દિવસે દિવસે ખેતીની અંદર સારામાં સારી પ્રગતિ કરી શકે અને સારામાં સારું ઉત્પાદન લે એવી દરેકને શુભકામના.